ભાજપ શાસિત અમરેલી નગરપાલિકા વિસ્તારમાં ગંદકીના ઢગલા, રોગચાળો ફાટી નીકળવાની સ્થાનિક લોકોમાં ભીતિ. ભાજપ શાસિત અમરેલી નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર 9માં ઠેર ઠેર ગંદા પાણી અને પ્લાસ્ટિક બેગના ઢગલાઓ જોવા મળી રહેલ છે. નગરપાલિકાના વોર્ડ નંબર 9ના રહીશો દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસર વિનોદભાઈ સી રાઠોડને વારંવાર રજૂઆત કરવા છતાં આ વિસ્તારમાં ગંદકીના ગંજ દૂર થતા નથી. ભાજપ શાસિત નગરપાલિકાના વોર્ડ નંબર 10 કોંગ્રેસના ચૂંટાયેલા સદસ્ય પ્રકાશ લાખાણી કે જે વોર્ડ નંબર 9માં સફાઈનો પેટા કોન્ટ્રાક્ટર ધરાવે છે, એનો અર્થ એ થયો કે અમરેલી નગરપાલિકા વિસ્તારની આ ગંદકીમાં જવાબદાર ભાજપ કોંગ્રેસ બંને હોવાનું સ્થાનિક લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. રાજકીય દબાણ નીચે નોકરી કરતા ચીફ ઓફિસર વિનોદભાઈ ચાવડાની કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત હોવાની ચર્ચા લોકમુખે સંભળાઈ રહી છે, ત્યારે આગામી ચૂંટણીમાં લોકો વિસાવદરવારી કરે તો નવાઈ નહીં. Bureau chief Ilyas Kapasi, Amreli.